ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના મીરાનગર વિસ્તારમાં આવેલ એક ગણપતિ પંડાલમાં અશ્લીલતાની હદ વટાવતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોમાં પંડાલની બહાર ડાન્સર બોલાવી અશ્લીલ ડાન્સ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે, જેના પગલે ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચતા સમાજમાં ભારે નારાજગી ફેલાઈ છે. ગણેશ સમિતિના આગેવાનોએ આ ઘટનાને લઈને ભારે અસંતોષ વ્યક્ત કર્યો છે અને ધાર્મિક કાર્યક્રમોમાં આવી અશોભનીય પ્રવૃત્તિ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. આ સંદર્ભે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ગણેશ સમિતિ દ્વારા લેખિત અરજી કરવામાં આવી છે, જેમાં મંડળના જવાબદાર આગેવાનોની ઓળખ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે. ધાર્મિક કાર્યક્રમોમાં અશ્લીલતા ફેલાવવાના કૃત્યો માત્ર સમાજના મૂલ્યોને ઠેસ પહોંચાડે છે એટલું જ નહીં, પરંતુ યુવાનોને પણ ખોટી દિશામાં દોરી શકે છે. તેથી તંત્રએ સખ્તાઈથી પગલાં ભરવા જોઈએ તેવી માંગ ઉઠી રહી છે.
તારીખ 3/9/2025ના રોજ મીરાનગર ખાતે એક ગણેશ પંડાલમાં સ્ત્રીઓ બોલાવી, જે ગણેશ પંડાલમાં ગણપતિજીની સામે જે નાચગાન કરવામાં આવ્યા હતા તે સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું. તે વિડીયો ધ્યાને આવતા આજે અમે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે અમે એ આયોજકો સામે અરજી આપવા આવ્યા હતા, કેમ કે આ ગણપતિ દાદાની સામે સ્ત્રીઓને નચાવી એ એકદમ એ યોગ્ય બાબત નથી. માટે આવનારા સમયમાં આવું કૃત્ય કોઈ બીજા ના કરે એના માટેની આજે એક અરજી આપવામાં આવ્યા હતા.